નમસ્કાર મિત્રો આપ સૌનું ફરી એકવાર સ્વાગત છે અમારી ગુજરાતી ઓડિયો બુક ચેનલમાં અહીં આપ સાંભળી રહ્યા છો ભગવદ્ ગીતા મિત્રો ભગવદ્ ગીતા એક એવી બુક છે જેમાં સંસારની બધી સમસ્યાઓનું સમાધાન છે તો અમે આશા કરીએ છીએ કે આપ આ ભગવદ્ ગીતા આપના મિત્રો પરિવારજનો અને સ્નેહીઓ સાથે માણસો સમજશો અને જીવનમાં ઉતારવાનો પ્રયત્ન કરશો આપ આપની લાગણીઓને કોમેન્ટ બોક્સમાં અવશ્ય જણાવી શકો છો હવે શરૂ કરીએ અધ્યાય બીજો સંજય બોલ્યા આ પ્રમાણે કરુણાથી ઘેરાયેલા તેમજ આંસુ ભરેલા અને વ્યાકુળ નેત્રોના તથા શોક કરતા તે અર્જુનને ભગવાન મધુસૂદને આ વાક્ય કહ્યું શ્રી ભગવાન બોલ્યા હે અર્જુન તારા જેવા સુરવીરને અસમયે વિષાદ માટે અયોગ્ય એવી રણભૂમિમાં આવો મોહ ક્યાંથી થયો કારણ કે ન તો આ શ્રેષ્ઠ પુરુષોએ આચરેલો છે ન તો સ્વર્ગ આપનારો છે કે ન તો યશ આપનારો છે આથી હે પાર્થ નપુસકતાને વશ ન થા તને એ શોભતી નથી હે શત્રુઓને તપાવનાર હૃદયની તુચ્છ દુર્બળતાને ત્યજીને યુદ્ધ માટે ઊભો થઈ જા અર્જુન બોલ્યા હે મધુસૂદન રણભૂમિમાં હું બાણોથી કઈ રીતે ભીષ્મ પિતામાં અને દ્રોણાચાર્ય વિરુદ્ધ લડીશ કેમકે હે અરિસૂદન તેઓ બંને પૂજનીય છે માટે આ મહાનુભવ ગુરુજનોને નહીં હણીને હું આ લોકમાં ભિક્ષાવૃત્તિ વડે જીવન નિર્વાહ કરવાનું પણ કલ્યાણકારી સમજુ છું કેમ કે ગુરુજનોને હણીને પણ આ લોકમાં લોહીથી ખરડાયેલા અર્થ અને કામરૂપોને કામરૂપો ભોગવીશ ને વળી અમે એ પણ જાણતા નથી કે અમારા માટે યુદ્ધ કરવું કે ન કરવું એ બંનેમાંથી કયું શ્રેષ્ઠ છે અથવા એ પણ નથી જાણતા કે તેમને અમે જીતીશું કે તેઓ અમને જીતશે જેમને અણીને અમે જીવવા પણ માગતા નથી તે જ અમારા આત્મીય ધૃતરાષ્ટ્રના પુત્રો અમારી સામે યુદ્ધ માટે ઊભા છે આથી કાયરતા રૂપી દોષને લીધે જેનો સ્વભાવ નાશ પામ્યો છે એવો તથા ધર્મની બાબતમાં મોહિતચિત થયેલો હું આપને પૂછું છું કે જે નિશ્ચિત રૂપે કલ્યાણકારી સાધન હોય તે મને કહો કેમ કે હું આપનો શિષ્ય છું માટે આપને શરણે આવેલા મને ઉપદેશ આપો કેમ કે પૃથ્વીનું નિષ્કંટક અને ધનધાન્યથી સંપન્ન રાજ્ય તેમજ દેવતાઓનું આધિપત્ય પામીને પણ હું એવો ઉપાય નથી જોતો જે મારી ઇન્દ્રિયોને સુકાવનારા શોકને નિવારી શકે સંજય બોલ્યા હે રાજા નિંદ્રાને જીતનારા અર્જુન અંતરયામી શ્રીકૃષ્ણ મહારાજ પ્રત્યે આમ કહીને પછી શ્રી ગોવિંદ ભગવાનને યુદ્ધ નહીં કરું એમ સ્પષ્ટ કહીને ચૂપ થઈ ગયા હે ભરતવંશી ધૃતરાષ્ટ્ર અંતરયામી શ્રીકૃષ્ણ મહારાજ બંને સેનાઓની મધ્યે શોક કરતા અર્જુન પ્રત્યે મલકાતા હોય એમ આ વચન બોલ્યા શ્રી ભગવાન બોલ્યા હે અર્જુન જેમના માટે શોક કરવો યોગ્ય નથી તેમના માટે તું શોક કરે છે અને જ્ઞાનીજનો જેવા વચનો બોલે છે પરંતુ જેમના પ્રાણ જતા રહ્યા છે તેમના માટે કે જેમના પ્રાણ નથી ગયા તેમના માટે જ્ઞાનીજનો શોખ નથી કરતા હું કોઈ કાળમાં ન હતો એવું નથી તું ન હતો કે આ રાજાઓ ન હતા એવું પણ નથી અને એવું પણ નથી કે હવે પછી આપણે બધા નહીં હોઈએ જેમ જીવાત્માને આ શરીરમાં બાળપણ યુવાની અને વૃદ્ધાવસ્થા પ્રાપ્ત થાય છે એ જ પ્રમાણે બીજા શરીરની પ્રાપ્તિ થાય છે એ બાબતમાં ધીર પુરુષ મોહિત થતો નથી હે કુંતીપુત્ર ઠંડી ગરમી અને સુખ દુઃખ દેનારા ઇન્દ્રિયો સાથેના વિષયોના સંયોગો તો ઉત્પત્તિ વિનાશશીલ છે અનિત્ય છે માટે હે ભારત તેમને તું સહન કર કેમ કે હે પુરુષ શ્રેષ્ઠ દુઃખ સુખને સમાન સમજનાર જે ધીર પુરુષ આ ઇન્દ્રિયો સાથેના વિષયોના સંયોગો વ્યાકુળ નથી કરતા તે મોક્ષને પ્રાપ્ત થાય છે અસત પદાર્થની સત્તા નથી અને સતનો અભાવ નથી આ બંનેનું તત્વ તત્વજ્ઞાની પુરુષોએ જોયું છે નાશ રહી તો તું તેને જાણ જેનાથી આ સખર જગત વર્ગ વ્યાપ્ત છે આ અવિનાશીનો વિનાશ કરવા કોઈ પણ સમર્થ નથી આ નાશહરિત નાશરહિત અપ્રમેય નિત્ય સ્વરૂપ જીવાત્માના આ સઘરા શરીરો નાશવંત કહેવાયા છે માટે હે ભરતવસિંહ અંજુર તું યુદ્ધ કર જે આ આત્માને હણનારા સમજે છે તથા જે એને હણાયેલ માને છે તે બંને જાણતા નથી કેમ કે આ આત્મા વાસ્તવમાં નથી કોઈને હણતો કે નથી કોઈના દ્વારા હણાતો આ આત્મા કોઈ પણ કાળમાં જન્મ લેતો હોય એમ નથી કે મરણ પામતો હોય એમ પણ નથી તેમજ ઉત્પન્ન થઈને ફરીથી સત્તાવન થતો હોય એમ પણ નથી કારણ કે તે અજન્મા નિત્ય શાશ્વત અને પુરાતન છે શરીરના હણાવા છતાં પણ તે હણાતો નથી હે પાર્થ જે પુરુષ આ આત્માને નાશ નિત્ય અજન્મા તેમજ અવ્યય જાણે છે તે પુરુષ કઈ રીતે કોઈને હણાવે છે અને કઈ રીતે કોઈને હણે છે જેમ માણસ જૂના વસ્ત્રો ત્યજીને બીજા નવા વસ્ત્રો ગ્રહણ કરે છે તેમજ જીવાતમાં જૂના શરીરોને ત્યજીને બીજા નવા નવા શરીરો પામે છે આ આત્માને શસ્ત્રો છેદી શકતા નથી આને અગ્નિ બાળી શકતો નથી આને પાણી ઓગાળી શકતું નથી અને પવન આને સૂકવી શકતો નથી કેમકે આ આત્મા અછેદ અદાહ્ય અકલેદ અશોષ્ય તથા નિત્ય સર્વવ્યાપી અચળ સ્થિર તેમજ સનાતન છે આ આત્મા અવ્યક્ત અચિંત્ય અને વિકાર રહિત કહેવાય છે તેથી હે અર્જુન આ આત્માને આ પ્રમાણે જાણીને તું શોક કરવાની યોગ્ય નથી એટલે કે તારો શોક કરવો ઉચિત નથી અને જો તું આ આત્માને સદા જન્મ લેનાર તથા સદા મૃત્યુ પામનાર માનતો હોય તો પણ હે મહાભાવ આવી રીતે શોક કરવો તે તારા માટે યોગ્ય નથી કેમ કે આ માન્યતા મુજબ જન્મેલાઓનો મૃત્યુ નિશ્ચિત છે અને મરેલાનો જન્મ નિશ્ચિત છે તેથી કો તેથી પણ આ ઉપાય વિનાના વિષયમાં શોક કરવો તારા માટે યોગ્ય નથી હે અર્જુન સઘરા પ્રાણીઓ જન્મ પૂર્વે અપ્રગટ હતા અને મર્યા પછી પણ અપ્રગટ થઈ જનાર છે કેવળ વચગાળામાં જ પ્રગટ છે તો પછી આવી સ્થિતિમાં શો શોક શો કરવાનો કોઈ એક વિરલ મહાપુરુષ જ આ આત્માને આશ્ચર્યની જેમ જુએ છે તેમજ બીજો કોઈ મહાપુરુષ જ આ આત્મતત્વને આશ્ચર્યની જેમ વર્ણવે છે તથા બીજો કોઈ અધિકારી પુરુષ જ આને આશ્ચર્યની પેઠે સાંભળે છે અને કોઈ તો સાંભળીને પણ આને જાણતો નથી હે અર્જુન આ આત્મા સૌના શરીરોમાં હંમેશા અવધ્ય છે એ કારણે તારે સમસ્ત પ્રાણીઓ માટે શોખ કરવો ઉચિત નથી વળી સ્વધર્મને જોતા પણ તારે ભય પામવો ન જોઈએ કેમ કે ક્ષત્રિય માટે ધર્મયુદ્ધ ધર્મયુક્ત યુદ્ધથી વધીને બીજું કોઈ કલ્યાણકારી કર્તવ્ય નથી હે પાર્થ આપમેળે પ્રાપ્ત થયેલા તેમજ ઉઘડેલા સ્વર્ગના દ્વારરૂપી આવા યુદ્ધને ભાગ્યશાળી ક્ષત્રિયો જ મેળવે છે આમ છતાં પણ જો તું આ ધર્મયુક્ત યુદ્ધ નહીં કરે તો સ્વધર્મ અને કીર્તિને ગુમાવીને પાપને પામીશ એટલું જ નહીં પણ બધા લોકો ઘણા લાંબા કાળ સુધી રહેનારી તારી અપકીર્તિ પણ કહેશે અને ગૌરવશાળી પુરુષ માટે અપકીર્તિ મરણથી અધિક છે તારા અતુલનીય પ્રભાવને લીધે જેઓ તને ઘણા સન્માનની દ્રષ્ટિએ જોતા આવ્યા છે તેમની દ્રષ્ટિમાં તું તુચ્છતાને પામીશ તે મહારથીઓ તને ભયને લીધે યુદ્ધથી વિમુખ થયેલો માણશે તારા વેરીઓ તારા સામર્થ્યની નિંદા કરતાં તને ઘણા બધા ન કહેવા જેવા વચનો પણ કહેશે આનાથી વધારે દુઃખ બીજું શું હશે કાં તો તું યુદ્ધમાં હણાઈને સ્વર્ગ પામીશ અથવા તો સંગ્રામ જીતીને ભૂમંડળનું રાજ્ય ભોગવીશ માટે હે અર્જુન તું યુદ્ધ માટે નિશ્ચય કરીને ઊભો થઈ જા જય પરાજય લાભ લાભહાની અને સુખ દુઃખને સમાન સમજ્યા પછી યુદ્ધ માટે કટિબદ્ધ થઈ જા આ પ્રમાણે યુદ્ધ કરવાથી તું પાપને પામીશ નહીં હે પાર્થ આ બુદ્ધિ તારા માટે જ્ઞાન યોગના વિષયમાં કહેવામાં આવી અને હવે તું એને કર્મયોગના વિષયમાં સાંભળ જે બુદ્ધિથી યુક્ત થયેલો તું કર્મોના બંધનને સારી પેઠે ત્યજી દઈશ એટલે કે કર્મબંધનમાંથી છૂટી જઈશ આ કર્મયોગમાં આરંભનો અર્થાત બીજનો નાશ નથી અને પ્રત્યવ્યાય દોષ અર્થાત અવળા ફળરૂપી દોષ પણ નથી બલકે આ કર્મયોગી ધર્મનું થોડું પણ આચરણ જમીન મૃત્યુરૂપી મહાન ભયમાંથી ઉગારે છે હે અર્જુન આ કર્મયોગમાં નિશ્ચયાત્મિકતા બુદ્ધિ એક જ હોય છે જ્યારે અસ્થિર વિચારના વિવેકહીન સકામ માણસની બુદ્ધિઓ ખરેખર ઘણા પ્રકારની અને અપાર હોય છે હે અર્જુન જેઓ ભોગમાં તન્મય થયેલા છે જેઓ કર્મફળના પ્રશંસક વેદવાક્યોમાં જ પ્રીતિ સેવે છે જેમની બુદ્ધિમાં એકમાત્ર સ્વર્ગ જ પરમપ્રાપ્ય વસ્તુ છે અને જેઓ સ્વર્ગથી ચઢિયાતું બીજું કશું જ નથી એમ બોલનારા છે એવા અવિવેકી માણસો આ પ્રકારની પુષ્પિત એટલે કે માત્ર સાંભળવામાં જ મધુર અને મનોહર વાણી બોલ્યા કરે છે કે જે જન્મરૂપી કર્મફળ દેનારી તેમજ ભોગ અને ઐશ્વર્યની પ્રાપ્તિ અર્થે વિવિધ જાતની ઘણી બધી ક્રિયાઓનું વર્ણન કરનારી છે તે વાણી દ્વારા જેમનું ચિત્ત હણાયેલું છે જેઓ ભોગ અને ઐશ્વર્યમાં અત્યંત આસક્ત છે એવા માણસોની પરમાત્મામાં નિશ્ચયાત્મકતા બુદ્ધિ નથી હોતી હે અર્જુન વેદો ઉપર જણાવ્યા અનુસાર ત્રણેય ગુણોના કાર્યરૂપ સઘળા ભોગો એમના સાધનોનું પ્રતિપાદન કરનારા છે માટે તું એ ભોગો અને એમના સાધનોમાં આસક્તિ રહિત અને હરકશોક વગેરે દ્વંદોથી રહિત બનીને નિત્ય વસ્તુ પરમાત્મામાં સ્થિર થઈ જાય તેમજ યોગ કેમને ન ઈચ્છનાર એટલે કે શરીર નિર્વાહની ચિંતા પણ ન કરનાર તથા સ્વાધાયીન અંતકરણો અર્થાત ચિતેન્દ્રિય બધી બાજુથી ભરપૂર જરાશય મળી જતા નાના જરાશયમાં મનુષ્યનું જેટલું પ્રમોજન પ્રયોજન રહે છે બ્રહ્મને તત્વથી જાણનાર બ્રાહ્મણોનું સઘરા વેદોમાં એટલું જ પ્રયોજન રહે છે અર્થાત જેમ મોટું જરાશય પ્રાપ્ત થઈ જતા નાના જળ માટે જળ માટે નાના જળાશયોની જરૂર રહેતી નથી તેમજ બ્રહ્માનંદની પ્રાપ્તિ થતા આનંદ માટે વેદોક્ત કર્મોના ફળરૂપી ભોગોની જરૂર હોતી નથી તારો કર્મ કરવામાં જ અધિકાર છે અને એના ફળોમાં કદીએ નહીં માટે તું કર્મોના ફળોનો હેતુ થામાં અર્થાત ફલાકપેક્ષાથી રહિત થઈ કર્તવ્ય બુદ્ધિથી કર્મ કર તથા તારી કર્મ ન કરવામાં પણ આસક્તિ ન થાવ હે ધનંજય તું આસક્તિને ત્યજીને તથા સિદ્ધિ અને અસિદ્ધિમાં સમબુદ્ધિ રાખીને યોગમાં સિદ્ધ થઈ કર્તવ્ય કર્મો કર સમત્વ જે કંઈ પણ કર્મ કરવામાં આવે એ પૂરું થાય કે ન થાય તેમજ તેનું ફળ અનુકૂળ કે પ્રતિકૂળ મળે તેમાં સંભાવ રહેવો તેનું નામ જ સમત્વ છે એ જ યોગ કહેવાય છે આ સમત્વરૂપી બુદ્ધિ યોગ કરતાં સકામ કર્મ ઘણું જ નીચલી કક્ષાનું છે માટે હે ધનંજય તું સમબુદ્ધિમાં જ રક્ષણનો ઉપાય શોધ અર્થાત બુદ્ધિયોગનો જ આશરો લે કેમ કે ફળનો હેતુ બનનારા અર્થાત ફલાપેક્ષી જનો દયાને પાત્ર છે સમબુદ્ધિયુક્ત માણસ પુણ્ય અને પાપ બેને આ લોકમાં ત્યાગી દે છે તેમનાથી મુક્ત થઈ જાય છે માટે તું સમત્વરૂપ યોગમાં જોડાઈ જા આ સમત્વરૂપ યોગ એ જ કર્મોમાં કુશળતા છે અર્થાત્ કર્મબંધનમાંથી છૂટવાનો ઉપાય છે કેમ કે સમબુદ્ધિથી યુક્ત જ્ઞાનીજનો કર્મોથી ઉત્પન્ન થનારા ફળનો ત્યાગ કરીને જન્મરૂપી બંધનથી મુક્ત થઈ પરમ પરમપદને પામે છે જ્યારે તારી બુદ્ધિ મોહરૂપી પ્રયત્ન કરે એટલો જ એ ભૂમિમાં વધુને વધુ ખૂંપતો જાય તો જ્યારે તારી બુદ્ધિરૂપી મોહ બુદ્ધિ મોહરૂપી કરણને સારી રીતે ઓળંગી જશે તે વખતે તું સાંભળેલા અને સાંભળવા બાકી રહેલા આ લોક તેમજ પરલોક સંબંધી બધાય ભોગો પ્રત્યે વૈરાગ્ય પામીશ જાત જાતના વચનો સાંભળવાને લીધે વિચલિત થયેલી તારી બુદ્ધિ જ્યારે પરમાત્મામાં અચળ અને સ્થિર ભાવે થઈ જશે ત્યારે તું યોગને પામીશ અર્થાત તારો પરમાત્મા સાથે નિત્ય નિત્યસંગ થઈ જશે અર્જુન બોલ્યા હે કેશવ સમાધિમાં સ્થિત પરમાત્માને પામેલા સ્થિર બુદ્ધિ પુરુષનું શું લક્ષણ છે તે સ્થિર બુદ્ધિ પુરુષ કેવી રીતે બોલે છે કેવી રીતે બેસે છે તથા કેવી રીતે ચાલે છે અર્થાત તેના આચરણ કેવા હોય છે શ્રી ભગવાન બોલ્યા હે પાર્થ જે વખતે આ પુરુષ મનમાં રહેલી સઘળી કામનાઓને સમ્યક રીતે ત્યજી દે છે અને આત્માથી જ આત્મામાં સંતુષ્ટ રહે છે ત્યારે તે સ્થિત પ્રજ્ઞ કહેવાય છે દુઃખોની પ્રાપ્તિ થતાં જેના મનમાં ઉદ્વેગ થતો નથી સુખો મળતા જે સંપૂર્ણપણે નિષ્ફળ હોય છે તથા જેના રાગ ભય અને ક્રોધ નાશ પામ્યા છે એવો મુનિ સ્થિર બુદ્ધિ કહેવાય છે જે પુરુષ સર્વત્ર સ્નેહરહિત થયેલો તે તે શુભ કે અશુભ વસ્તુ પામીને નથી પ્રસન્ન થતો કે નથી દ્વેષ કરતો તેની બુદ્ધિ સ્થિર છે કાચબો બધી બાજુથી પોતાના અંગોને જેમ સંકોળી લે છે તેમજ જ્યારે આ પુરુષ ઇન્દ્રિયોના વિષયોથી ઇન્દ્રિયોને સર્વ પ્રકારે ખેંચી લે છે ત્યારે તેની બુદ્ધિ સ્થિર છે ઇન્દ્રિયો દ્વારા વિષયોને ગ્રહણ ન કરનાર માત્ર વિષયો તો નિવૃત્ત થઈ જાય છે પરંતુ એમના પ્રત્યેની આસક્તિ નિવૃત્ત થતી નથી જ્યારે આ શીત પુરુષની તો આસક્તિ પણ પરમાત્માનો સાક્ષાત કરીને નિવૃત્ત થઈ જાય છે અર્થાત પરમાત્માનો સાક્ષાત્કાર થવાને લીધે એની સંસાર પ્રત્યે લેશ માત્ર આસક્તિ રહેતી નથી હે કુંતી પુત્ર આસક્તિનો નાશ ન થવાને લીધે મંથન કરી નાખવાના સ્વભાવની આ ઇન્દ્રિયો યત્ન કરતાં બુદ્ધિમાન મનુષ્યના મનને પણ પ્રાણે હરી લે છે માટે સાધક માટે જરૂરી છે કે પોતે સમસ્ત ઇન્દ્રિયોને વશમાં કરી સમાહિત ચિત્ત થયેલો મારા પ્રાણાયામમાં થઈને ધ્યાનમાં બેસે કેમ કે જે પુરુષની ઇન્દ્રિયો વશમાં હોય છે તેની જ બુદ્ધિ સ્થિર થાય છે વિષયોનું ચિંતન કરનારા પુરુષને તે વિષયોમાં આસક્તિ જન્મે છે આસક્તિથી તે વિષયોની કામના ઉત્પન્ન થાય છે અને કામનામાં વિઘ્ન આવવાથી ક્રોધ જન્મે છે ક્રોધથી ઘણી વખત મૂઢતા આવે છે મૂઢતાથી સ્મૃતિમાં ભ્રમ ઊભો થાય છે સ્મૃતિમાં ભ્રમ ઊભો થવાથી બુદ્ધિ અર્થાત જ્ઞાન શક્તિનો નાશ થઈ જાય છે અને બુદ્ધિનો નાશ થવાથી એ પુરુષનું પોતાની સ્થિતિથી પતન થાય છે પરંતુ સ્વાધીન અંતકરણનો સાધક પોતાના વશમાં કરેલી રાગ દેશ વિનાની ઇન્દ્રિયો દ્વારા વિષયોમાં વિચરણ કરતો હોવા છતાં અંતકરણની આધ્યાત્મિક પ્રસન્નતાને પામે છે અંતકરણ પ્રસન્ન થતાં આના સર્વ દુઃખોનો અભાવ થઈ જાય છે અને એ પ્રસંચિત કર્મયોગીની બુદ્ધિ તત્કાળ બધી બાજુએથી દૂર થઈ એક પરમાત્મામાં જ સારી પેઠે સ્થિર થઈ જાય છે જે પુરુષે મન અને ઇન્દ્રિયો જીત્યા નથી તેનામાં નિશ્ચયાત્મકતા બુદ્ધિ નથી હોતી તેમજ એ અયુક્ત માણસના અંતકરણમાં ભાવના પણ નથી હોતી તથા ભાવનાહીન માણસને શાંતિ નથી મળતી અને શાંતિ વિનાના માણસને સુખ ક્યાંથી મળે કેમ કે જેમ વાયુ જળમાં વહેતી નૌકાને ખેંચી જાય છે તે જ પ્રમાણે વિષયોમાં વિચરતી ઇન્દ્રિયોમાંથી જે ઇન્દ્રિયની સાથે મન રહે છે તે એકલી ઇન્દ્રિય આ અયુક્ત પુરુષની બુદ્ધિને હરી લે છે તેથી હે મહાભાહો જે પુરુષની ઇન્દ્રિયો ઇન્દ્રિયોના વિષયોથી સર્વ પ્રકારે નિગૃહિત કરાયેલી છે એની બુદ્ધિ સ્થિર છે સમસ્ત્ર પ્રાણીઓ માટે જે રાત્રિ સમાન છે જે નિત્ય જ્ઞાન સ્વરૂપ પરમા પરમાનંદની પ્રાપ્તિમાં સ્થિત પ્રજ્ઞ યોગી જાગે છે અને જે નાસવંત સાંસારિક સુખની પ્રાપ્તિમાં સઘરા પ્રાણીઓ જાગે છે પરમાત્માના તત્વને જાણનાર મુનિ માટે તે રાત્રિ સમાન છે જે પ્રમાણે બધી બાજુઓથી ભરપૂર અચલ પ્રતિષ્ઠાવાળા સમુદ્રમાં અનેક નદીઓના પાણી તેને વિચલિત કર્યા વિના સમાઈ જાય છે તે જ પ્રમાણે સર્વભોગો જે સ્થિત પ્રજ્ઞ પુરુષમાં કોઈપણ પ્રકારનો વિકાર ઉત્પન્ન કર્યા વિના સમાઈ જાય છે તે જ પુરુષ પરમ શાંતિને પામે છે ભોગોને ઈચ્છનારો નહીં જે પુરુષ સઘરી કામનાઓ છોડીને મમતા વિનાનો અહંકાર વિનાનો અને સ્પૃહા વિનાનો થઈને વિચરે છે તે જ શાંતિને પામે છે અર્થાત તે શાંતિને પામેલો હે પાર્થ આ ભ્રમને પામી ચૂકેલા પુરુષની સ્થિતિ છે આને પામીને યોગી કદી મોહિત નથી થતો અને અંતકાળે પણ આ ભ્રાહ્મી સ્થિતિમાં સ્થિત થઈને બ્રહ્માનંદને પામી જાય છે બીજો અધ્યાય સાંખ્ય યોગ સમાપ્ત